અને ત્યારબાદ નર્મદા નદીના કિનારે નવ નિર્માણ પામનાર ગજાનન આશ્રમ ને લઈને પૂજ્ય ગુરુજી સાથે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી પૂજ્ય ગુરુજીને આશ્રમના ના નવ નિર્માણ માટે શુભકામનાઓ પણ પાઠવી હતી માલસર ગામ એક પુણ્ય ભૂમિ છે સદીઓ સુધીનો નર્મદાના ઘાટ ઉપર નદી ઉપર એક તપોવન છે ત્યાં ઘણા બધા આશ્રમો છે એને ભક્તો આખો ગુજરાતમાંથી અહીંયા આવીને મહિના સુધી રહે છે મારા ગજાના આશ્રમ સાથે વર્ષો સુધીના સંબંધ છે એના ગજાન આશ્રમનો જે એક્સપેન્શન થાય છે એના અનુસંધાનમાં હું આજે આવ્યું છે ખરે જ્યારે ભૂમિપૂજન થતું હતું તે દિવસે હું નથી આવી શક્યો બટ આજે અમદાવાદ આવ્યા હોય તો પછી ગજાન ચોક્કસ મુલાકાત લેવાનો મારા મનમાં હતું એટલે આજે સવારે અમદાવાદથી નીકળીને એમ કહું છું અને હું માનું છું કે આખો માલસર ગામ જે સિદ્ધોના ગામ જે છે પુણ્યભૂમિ જે છે એ ધાર્મિક જગત તરીકે ગુજરાતમાં પ્રખ્યાત થાય એ તરીકે પોટેન્શિયલ ધરાવે છે ગજાનન આશ્રમ માલસરનું આઠ અગિયારના ભૂમિપૂજન હતું પણ ભૂમિપૂજનની અંદર અંગત કારણોસર અને સરકારી વ્યવસ્થાના ભાગરૂપે પોંડિચેરીના ગવર્નર કે કૈલાસનાથન સાહેબ ઉપસ્થિત રહી શક્યા નહોતા તો આજે કાર્તિકી પૂર્ણિમા દેવ દિવાળી જેવો બહુ મોટો દિવસ હોવાથી આજે ખાસ ગજાનન આશ્રમની અંદર આવી એમના હાથે પાંચ શિલાઓની પૂજા કરેલ અને એ શિલાઓ જે નર્મદાનો ઘાટ બનશે એ ઘાટમાં ગણેશ મંદિરમાં ઋષિકુમારો માટેનું શૈક્ષણિક સંકુલમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટેના સંકુલમાં એ જે પૂજા કરેલી શિલાઓ છે એ અંદર રાખવામાં આવશે કૈલાસનાથન સાહેબના હાથે જે પૂજા થઈ તે આજના આ પ્રસંગની અંદર વડોદરા કલેક્ટર સાહેબ અમારા સિનોર કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ સાહેબ એડિશનલ કલેક્ટર પ્રજાપતિ સાહેબ સહિતના મામલતદાર સાહેબથી લઈ અને રોહન આનંદ સાહેબ એસપી તમામ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા એ સર્વેનું કૈલાસનાથન સાહેબ સહિતના રાજકીય ક્ષેત્રના તથા સરકારી ક્ષેત્રના તમામ પદાધિકારીઓનો ગજાનન આશ્રમ માલસર ખૂબ ખૂબ ધન્યવાદ વ્યક્ત કરે છે આપણે માલસર તીર્થ તીર્થક્ષેત્રની અંદર જો ડેવલોપ થશે ઘાટોનું નિર્માણ થશે તો અનેક પ્રકારની રોજગારીઓ ખુલશે આ પવિત્ર તીર્થભૂમિની અંદર ભાગવત સપ્તાહ કરવા માટે ધ્યાન યોગ માટે ભારતભરમાંથી લોકો અહીંયા આવે છે તો આ સુવિધાયુક્ત બધી વ્યવસ્થાઓ ઊભી થશે તો જે માલસરનો જે વિકાસ થશે એમાં ખૂબ જ ગજાનન આશ્રમનો સિંહ ફાળો રહેશે પરિક્રમાવાસીઓ માટેની આ એક સિનોર કરજણ તાલુકામાં ધારાસભ્યશ્રીએ પોતાની ગ્રાન્ટમાંથી એક સરસ મજાનો રોડ બનાવેલો છે અને એ જ રોડ પ્રમાણે આ માલસર એ રોડ મેપની અંદર આવે છે તો અહીંયા પરિક્રમાવાસીઓ માટે ચાતુર્માસ ગાળવા માટે બહુ સુંદર વ્યવસ્થા અમે કરશું